વચનનું પાલન કેવું કરવાનું આવ્યું ખબર છે? કિંમત ક્યાં નહીં થાય? એક કોણીએ ત્રણ મૂર્તિ બનાવી હતી સોનાની, આપણી આપણી વજનમાં હરખી, દેખાવમાં હરખી, કમ્પ્લેટ. એટલે શરત મૂકી હતી રાજાએ કે આની કોઈ કિંમત આંકી દે એને મોઢે માંગવી ના ત્રણેય મૂર્તિની. હવે આપણા જેવા જાય એટલે જોવે કે હોનાની જ છે, વજન એ હરખો છે, એ હરખી જ છે ને ત્રણેય. તો કે ભાઈ તારું આમાં કામ. આવી શરત મૂકી, ગામો ગામથી બધા આયા, પણ કોઈ કિંમત ના આંકી શકે. એ પ્રધાનને કીધું કે કોઈ ગોતતો હોય બાર ગામથી, આની કોઈ કિંમત આંકી દેતો, એને મોઢે માંગવી ના. એક ખેડૂત હતો ગામડાનો, એ કે ત્રણેય મૂર્તિની કિંમત હું આંકી દઉં, એમાં શું? કે હાલોમાં તો રાજા પાયે ગયા. રાજા વચન બંધાવો, ત્રણેય મૂર્તિની કિંમત આંકી દઉં, આપશો શું મને? કે તમે માગો એ. ત્રણેય મૂર્તિ મૂકી, એક આવડી ખરી મગાઈ સામે ના, એક મૂર્તિના કાનમાં નાખી દાર બહાર નીકળી ગયો. અહીંથી આમ. કે આની છે ને ફૂટી કોડીની કિંમત. કેટલી ફૂટી કોડી આ મૂર્તિ. બીજી મૂર્તિના કાનમાં હરી નાખીને મોઢેથી બહાર નીકળી, અહીં નાખી અહીંથી બહાર નીકળી. તો કે આની બે બદામ જેટલી કિંમત, વધારે નહીં. ત્રીજી મૂર્તિને અહીં હળી નાખીને સીધી નાભીમાં પહોંચી. એ કે આની અણમોલ કિંમત છે, આની કોઈ કિંમત ના આપી શકે. તો એ ત્રણેય મૂર્તિ કઈ? ઘણા આ કાને સાંભળે ગુરુનો બોધ, આ કાને કાઢ નાખે, એટલે એની કોઈ ફૂટી કોડી જેટલી કિંમત છે. પછી બીજો આ કાને સાંભળે ને હવે બોલવા માંડે, ડબ્બો બોલે ને ડબ્બી બોલે ને ગોળું બોલે ને હું સમજી ગયો ને આનું શું થાય ને આનું શું થાય, અહીંથી આ નીકળી ગયું, બહાર નીકળી ગયું, એને બે બદામ જેટલી કિંમત છે. અને ત્રીજી મૂર્તિ જેવો આ બોધ લીધો એવા હૃદય ઠેરાઈ ગયો, નાભીમાં શબ્દ પહોંચી ગયો અને જીવનમાં એને ઉતારી લીધો, એવું જીવન જીવવા માંડી ગયો, બોલતો નથી. અને પછી એ જ્યારે એ આંબો પાકે, બોલતો નથી, ભેણીમાં આવી ગયો. અને આવો એ જ્યારે એક ગોટલું આપણે વાવીએ છીએ, તરત આંબો ઉગતો નથી, એનું સેવન કરવું પડે છે, ત્યારે આંબો થાય. એમ આ ભક્તિરૂપી આંબો સદગુરુના સાનિધ્યમાં સતત રહી આ સાધક જો આ રીતે તૈયાર થાય, પથરી બકરી છોડીને એક ગુરુના વચન ઉપર, તો એનામાં એ પ્રાગટ્ય થાય છે શક્તિ.
તો એ મૂર્તિની અનમોલ કિંમત છે. એને પછી લોકો સંત તરીકે બિરદાવે છે કે આ સંત છે. અને ઓલી મૂર્તિની કિંમત નથી. આ કાનેથી સાંભળીને આ કાને કાઢે એ કિંમત નથી. તો આવી આપણી સુરતા હોવી જોઈએ. અને મનુષ્ય જન્મ છેલ્લો છે. કોઈ એમ માનતું હોય કે આ મફત મળ્યો છે તો બધાએ ભૂલી જવાનું. આજથી એક મહિના પહેલા તમે ખાધું છે એ વાત નક્કી છે. શું ખાધું એ તમને યાદ નથી, યાદ હોય તો મને કહી દો. ખાધું છે એ વાત નક્કી ને? એમ આ પૃથ્વી મૃત્યુલોકમાં તમે ક્યાંથી આયા છો એ વાત તો નક્કી ને? આયા છો એ વાત નક્કી. હાલ કોણ છો? કાયા છોડીને હવે તમે ક્યાં જાશો આ નક્કી ને? આયા છે, આયા છે વો જાયેગા, રાજા રંક ફકીર. આયો છે એને જાવું તો પડશે. ક્યાં જાવું છે અને ક્યાંથી આવ્યો એ ખબર નથી. આ ખબર સંતો પાસે હોય છે. લક્ષ 84 યોનીમાંથી આ જીવ ભટકતો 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 આવે છે, એની મૂળ પ્રકૃતિના સંસ્કાર લઈ. એની મૂળ પ્રકૃતિ એટલે એના સંતો એના લક્ષણો ઉપરથી એને ઓળખે છે. આપણે બધા પશુ જ છીએ, પણ ગુરુ ચરણે જ્યા એટલે આપણાને ગુરુ મહારાજે મનુષ્ય બનાવ્યા. મનુષ્ય કોઈ દિવસ જન્મતા નથી આ પૃથ્વી ઉપર. હજી સુધી કોઈ મનુષ્યનો જન્મ થયો નથી. મનુષ્ય તો બનવું પડે. તો એવા ખરાબ સંસ્કારો લઈને આવ્યા હતા પ્રકૃતિના. આપણે પ્રાણને પ્રકૃતિ બે હારે જાય છે અને એ ખરાબ સંસ્કારો લઈને આવ્યા એટલે જીવન આખું આપણે ખોટું જીવવાનું ચાલુ કરી દીધું. શું કામ કે મૂળ પ્રકૃતિ બીજી પડી છે, અનંત યોની છે. ઘણા જન્મથી ગોથા ખાતો ખાતો આ જીવ આવે છે, એના મૂળ પ્રકૃતિના સંસ્કાર લઈ. એટલે આપણે આમ કેવી છે, ઘણા માણસોને નથી કહેતા કે આ તો કૂતરા જેવો છે, દેખાય છે માણા જેવો, પણ એમાં અંદર જીવ જે રહ્યો ને એ કૂતરાનો છે, એમાંથી આવ્યો છે. હવે એ મૂળ પ્રકૃતિ લઈને જે આવ્યો છે એ એની પ્રકૃતિનો નાશ સદગુરુ કરે છે અને કલમ વાળે છે આંબાને. જેમ ખાટો આંબો છે એને મીઠો કરવો જ પડે, કલમ વાળવી પડે. એમ જ્યાં સુધી સાચા મનુષ્ય નહીં બનવી ત્યાં સુધી તો મુક્તિ નથી. પ્રથમ પાયો છે પંચશીલનો. મને મને ભગત થવાતું નથી. આ અવની ઉપર જેટલા મહાપુરુષો અવતારી પુરુષો થયા એ બધા ગુરુના શરણે જઈને જ મહાન થયા છે. મને મને કોઈ મહાન થયું નથી. રામ હોય, કૃષ્ણ હોય, રામાપીર હોય, કબીર હોય, તુલસી હોય, મીરા હોય, નરસૈયા હોય, જયદેવ બાપા હોય, નિરાત સ્વામી હોય, બધાના નામ લઈ લો. ગુરુ શરણે ગયા પછી જ મહાન થયા છે. મને મને કોઈ મહાન થયું નથી અને મને મને કોઈ દી મહાન થવાતું પણ નથી. તો એ પ્રથમ મનુષ્ય બનાવે છે. હવે મનુષ્ય કેવો કેને?
એટલે ગુરુ મહારાજનો એક ધોળ છે સરસ. આ દેશ આપણો નથી, મૃત્યુલોક. આપણો દેશ બીજો છે. એ દેશમાં બધાએ જવું પડે. કે હંસાલો ગુરુજીના દેશ મારે,
હંસાલો રે ગુરુજીના દેશ મારે.
એ સુખ નથી વરણ કે વેશ મારે,
સુખ નહીં વરણ કે વેશ મારે. હંસાલો ગુરુજીના દેશ મારે.
આ દેશ આપણો નથી, સુખ નથી વરણ કે વેશમાં. આ બધા ભૂલા પડ્યા છે વરણમાં. જેટલા જન્મીને આયા છે બધા વર્ણમાં ભૂલા પડ્યા છે. કોઈ કે હું હિન્દુ છું, કોઈ કે મુસલમાન છું, કોઈ કે શીખ છું, કોઈ કે પારસી છું, કોઈ કે હું પટેલ છું, કુંભાર છું, લુહાર છું, હઈ છું, હુતાર છું, કણબી છું, કોળી છું, ભાટી છું, મોચી છું, હરિજન છું, ભંગી છું. આવા અનેક જાતનું નોખું નોખું ધૂણે છે. વર્ણમાં ભૂલા પડી ગયા. પછી કે હું સ્ત્રી છું, પુરુષ છું. છેલ્લો મુદ્દો એ આવ્યો. બેનના મનમાં એમ કે હું બેન છું, ભાઈ કે ભાઈ છું. એ કઈને સાચી ખબર છે નહીં. સુખ નથી વર્ણ કે વેશમાં. તો ગુરુજીનો દેશ કેવો છે? આ દેશ નહીં, ઉપદેશ. કે હંસા પિયો પિયાલા પ્રેમના રે,
હે હંસા પીઓ પીવાલા પ્રેમના રે.
પિયાલો પિતા અમર બની જાય છે
રે, પિયાલો પિતા અમર બની જાય છે રે. હંસા હાલો ગુરુજીના દેશ મારે, હંસાલો ગુરુજીના દેશ મારે.
એ અમર પ્યાલો છે, એ અમર પ્યાલો છે. એ સદગુરુ ઉપદેશમાં પીવરાવે છે, પણ કોણ પી શકે? જેના હૃદયમાં પ્રેમ છે એ. અને પ્રેમ એવો હોવો જોઈએ, સમર્પણ. જેમ નદી છે એને સમુદ્ર જોડે પ્રેમ છે, બહુ લગ્ન લાગી છે, પાછું વળીને જોતી જ્યાં હોમ કરીને પડી જાય છે.
નથી,
એમ સાધકને જ્યારે આવી તાલાવેલી લાગે સદગુરુથી કે આ વસ્તુ મારે જાણવી જ છે, આવી લગ્ન લાગે, તો એને બધા વિષયોની વાસના છૂટી જાય છે. કસાઈમાં એને રુચિ લાગતી નથી. જેમ રોગી માણસને ગમે એટલા મિષ્ટાન આપો તો એને ભાવતા નથી.
આવું જ્યારે બને ત્યારે મેળ આવે. આવી દશા બંધાય છે અંદર. પ્રેમ જગાવે વિરહ કો, વિરહ જગાવે પીવ, પીવ જગાવે જીવ કો, વહી જીવ વહી શિવ.
જય હો, જય.
આવે જ્યારે એને લોહ લગન લાગે, આવી લોહ લગન મીરાને લાગી, નરસૈયાને લાગી, સંત મૂળદાસને લાગી. આવી લોહ લગન કે એના સમાજ સામું પાછું વળીને જોયું નથી, સમાજ શું કહે છે મને, લોક લાજ મૂકી દીધી. આપણે તો આપણા સદગુરુ કે એનું કામ છે. તેમાં કીધું તો સદગુરુ સન્મુખ જાય કોઈ પણ મનુષ્ય તો સદગુરુ કઈ દોરા ધાગા નથી કરતા, મંત્ર કે આરાધ નથી આપતા, કોઈ કાનમાં ફૂંક નથી મારતા. શું કરે છે? કોઈ ના કરે એવું. હે પ્રથમ પંચશીલના પાલન આપતા રે.
હે પ્રથમ પંચશીલના પાલન આપતા રે.
હે પછી દાનવમાંથી માનવ બનાવતા.
અરે પછી દાનવમાંથી માનવ બનાવતા રે. હંસાલો ગુરુજીના દેશમાં રે.
પ્રથમ મુદ્દો આવ્યો પંચશીલનો. ભક્તિ છે એ કઈ મંદિરે જવાની નથી, જાત્રા કરવાની નથી, તીર્થ વ્રત કરવાની નથી, ભૂખ્યું રહેવાની નથી, ડુંગરા ચડવાની નથી, ગંગાજી નાહવાની નથી, ગીતા કે ભાગવત કે રામાયણ બાઇબલ વાંચવાની નથી. પ્રથમ પંચશીલનું પાલન આપતા. દારૂ પીવે એને શું કહેવાય? દારૂડિયો કહેવાય, મનુષ્ય ના કહેવાય. બધા શું કે દારૂડિયો છે. ભલે મનુષ્ય માણા જેવું આકૃતિ દેખાતી હોય પણ લેબલ લાગી ગયું દારૂડિયાનું. જુગાર રમતો હોય ને જુગારીયો જ કે, કોઈ મનુષ્ય ના કે. ચોરી કરતો હોય ને ચોર જ કે, કોઈ મનુષ્ય ના કે. જારી કરમ કરતો હોય ને હરામી જ કે, કોઈ મનુષ્ય ના કે. જીવ હિંસા, માંસાહાર શું કરવું? જીવતોય નહીં ખાવું ને મરેલું નહીં ખાવું, સંતો ના પાડે છે. જેટલા શમશાનની અંદર મસાણમાં જે મળદા બરે છે, ડેડ બોડી બરે છે, એનાથી ડબલ આજનો મનુષ્ય મટન ખાય છે. મોઢાને મહાણ બનાવી દીધું છે. ખાય છે કે નહીં? મોઢાને મહાણ બનાવી દીધું. આ મુખ શા માટે આપ્યું હતું? આ મહાણ બનાવવા નતું આપ્યું, આને મહાણ બનાવી દીધું. કુદરતની બનાવેલી પ્રકૃતિ છે, આપણે નહીં, કુદરતની. એના વિરુદ્ધમાં જાવું એ બધોય અધર્મ, અધર્મ, અધર્મ.
કુદરતના બનાવેલા જે ધર્મો છે એ ધર્મોનું જો આપણે પાલન નહીં કરવી તો અધર્મી કહેવાય. તો ત્રણ પ્રકારના કુદરત મહારાજે પશુ બનાયા. એક તો ગાય, ભેંસ, બકરી, ગધાડું, આ બધા મોઢેથી પાણી પીવે. તળાવમાં જાણે જાય એટલે સીધું મોઢું માંડે, ડાયરેક્ટ મોઢેથી પીવે. એ તૃણાહારી પ્રાણી છે. અને હિંસક પશુ બિલાડી છે, કૂતરા છે, વાઘ છે, ચિત્તો છે, વરુ છે, એ હિંસક પ્રાણી છે. એ જીભથી લપડાક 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 પાણી પીવે, કોઈ દી મોઢું ના માંડે. બિલાડી આવે એટલે દૂધ મૂકજો, આમ લપડાક લપડાક પીશે, બરાબર? શું કામ કે એ માંસાહારી પ્રાણી છે, એના દાંત મોટા, નખ મોટા, અને એ શાકાહાર કોઈ દી કરતું નથી. અને મનુષ્ય ચુસ્ત શાકાહારી પ્રાણી. આ કુદરતની બનાવેલી પ્રકૃતિ, મારી ને તમારી નહીં, આ કુદરતના નિયમો છે. અને કુદરતના નિયમોનું ઉલ્લંઘન કરવું એને અધર્મ કહેવાય. જંગલની અંદર ઘણા બધા પશુઓ રહે છે. ગિરનારની અંદર સિંહ કોઈ દી ઘાસ ના ખાય અને હરણિયા કોઈ દી માંસાહાર ના કરે, એ ઘાસ જ ખાતા હોય છે ને. બધા ભેગા જ રહેશે ને, પણ એકાબીજનો રંગ લાગતો નથી અને માણા બધું ખાવા માંડે, ના ખાવાનું કુકડા, મરઘા, બોકડા બધુંય. એટલે આ પૃથ્વીની અંદર જે હાહાકાર મચી રહ્યો છે, વિજ્ઞાને સંશોધન કર્યું કે આ બધું આકસ્મિક હોનારતો ને બીમારીઓ કેમ આવે છે, એવું શું છે આની અંદર, એવું કયું રહસ્ય છે? વિજ્ઞાને કતલખાના જ્યાં હાલતા હતા ને ત્યાં મશીનો મૂક્યા, ગાયો ને બોકડા ને પાડા ને બધું કપાતું હતું ને એનો આહાત નાદ નીકળતો હતો ને એ કેસપ કર્યો અને એ આ બ્રહ્માંડને છે ને આવરી લેશે અને બ્રહ્માંડનું વાતાવરણ બગાડી નાખે છે. આહત નાદ હાય કીધું છે, તુલસી હાય કરી જાય, મુવે ઢોલ કે ચામ સે લોહા ભસ્મ હો જાય. તો સંતો કહે છે જીવો અને જીવવા દો, જીવ હિંસા અને માંસાહાર નહીં કરવો. આ પંચશીલનો મન વચન કાયાથી પાલન કરવું. એક તો મન, વચન એટલે વાણી, મન વચન કાયા એટલે શરીર, ત્રણેયથી આ પાલન કરે એને મનુષ્ય કહેવાય. મનુષ્ય બનવું પડે, મનુષ્ય જન્મતા નથી. જનેતાને વદરથી દીકરો જન્મે અથવા દીકરી જન્મે, મનુષ્ય કોઈ દી જન્મે નહીં. એ તો ગુરુ શરણે આવે અને સતબોધ લે, ગુરુ પંચશીલનું પાલન આપે ત્યારે એ સાચો મનુષ્ય બને. હવે મનુષ્યમાંથી પાછું દેવ બનવાનું આવે.
તો અહીંયા દેવ બનવામાં તો કુરબાની ચૂકવવી પડે.
પ્રશ્ન પૂછીએ કે
આ એક મિનિટ, આ ભજન પૂરું કરું પછી દેવ બનવાનું આવ્યો. દેવ બનવા માટે કે હંસા શીશ તન મન ધન સોંપતા રે.
હે હંસા શીશ તન મન ધન સોંપતા રે.
હે પછી નામની પારખ કરાવતા.
અરે પછી નામની પારખ કરાવતા રે.
એ હંસા હાલો ગુરુજીના દેશ મારે.
રે હંસાલો ગુરુજીના દેશમાં.
દરેક સંતોએ નામનો મહિમા ગાયો છે કે નામને જાણી લ્યો, નામને જાણી લ્યો, નામને જાણી લ્યો. પણ કયું નામ? નામ તો અનેક છે. બહોત નામ સંસાર મેં, તાસે આદિ નામ ગુપત હે, બુજત વિરલા કોઈ.
મુક્તિ ન હોય.
તમે બધાયની ખબર હશે, પણ તમને તમારા નામની નથી ખબર કે તમે કોણ છો. નિજ નામ કીધું છે એને.
નિજ નામ.
એ નિજ નામની જાણ ક્યારે થાય કે સાધક હાચા હૃદયના ભાવથી તન મન ધન અને શીશ સોંપે ત્યારે એને અનુભૂતિ થાય છે કે આ બધું આપવા વાળો વાણી બધું હું કોણ? એની અનુભૂતિ થાય છે. એ અનુભૂતિ કોઈ વાણીમાં ના આવે. ગોળ ખાવ એનું ગળપણનો સ્વાદ આવે, એ ગળપણ બોલી ના શકાય કેવું છે ને કેવડું છે. એને નક્કી થઈ જાય. નિજ નામ નક્કી કરવાનું આવ્યું, બોલવાનું ના આવ્યું. તો ઘણા ધર્મગુરુઓ 100 અક્ષરના જાપ આપે ને કોઈ 4 અક્ષર આપે ને કોઈ 3 અક્ષર આપે ને કોઈ મંત્રો આપે ને કોઈ તંત્રો આપે ને ધંધે વળગાડી દીધા છે. કોઈ કે કુંડળી જગાડો ને કે સમાધિ ચડાવો ને સોહમ સોહમના જાપ જપો ને ધ્યાન ધરો ને આ ચકેડા ભમેડા કરી કરીને લોકોને ઊંધા રવાડે ચડાયા છે ધર્મગુરુએ. સદગુરુ સહેજમાં એના નિજ નામ નક્કી કરાવી દેશે. તેમાં કીધું, અને નિજ નામ નક્કી થાય એટલે શું થાય ખબર છે? કે હંસા અણુ મેરો ને થાય એક તારે.
હંસા અણુ મેરો ને થાય એક તારે.
હે પછી નાનું મોટું મટી જાય છે
રે. પછી નાનું મોટું મટી જાય છે રે. એ હંસાલો ગુરુજીના દેશમાં રે.
એ હંસાલો ગુરુજીના ઘણા એ સંતોએ ભજન ગાયા છે કે ઈશ્વર અલ્લાહ તેરો નામ સબકો સન્મતિ જય ભગવાન. ઈશ્વર ને અલ્લાહ જુદા નથી, બે એક જ છે. રામ ને રહીમ જુદા નથી, બે એક જ છે. એમ હું તમે જુદા નથી, બે એક જ છીએ. પણ ક્યારે સતબોધ લે ત્યારે એને નક્કી થાય કે હું અને ભગવાન જુદા નથી, એક જ છીએ, બે ઝાઝા ના હોય. આ આપણા બધાના શરીરો જુદા, પાવર એક જ છે ને, એક જ છે. એ એકને જાણવાનું આવ્યું. પણ એ ક્યારે સાધક સતબોધ લે ત્યારે કે હંસા ત્રિકુટીના તાળા ખોલાય છે
રે, હંસા ત્રિકુટીના તાળા ખોલાય છે.
હે પછી બોલનારો ઓળખાય છે
રે, પછી બોલનારો ઓળખાય છે. હંસાલો ગુરુજીના દેશમાં.
દરેક સંતોએ કીધું બોલે બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાની નાંદડો આઘો જઈને ગોતે છે, પણ એના ત્રિકુટીના તાળા ખુલ્યા નથી એટલે ભગવાનને બહાર ગોતે છે. ત્રિકુટીના તાળા ખુલે તો આ બોલનારની પારખ થાય કે બોલે બીજો છે જ નહીં, ક્યાંથી બોલે છે, કોણ બોલે છે, બોલનાર કોણ છે, આ બધો ભેદ સમજાય. પછી ભેદ ક્યારે સમજાય ને ભેદ સમજાયા પછી આ ક્યાં ગાજી રહ્યો છે, આ જે મોઢું છે એમાંય નથી ગાજતો, અને જળ વસ્તુ છે એમાંય નથી ગાજતો, આ ઓછી કોઈ નથી બોલતો, કોઈ નથી બોલતો. એ હંસા ગેબી નો બતવાગે ગગન મારે,
હંસા ગેબી નો બતવાગે ગગન મારે,
એનો અનહદ નાદ સંભળાય છે
રે, એનો અનહદ નાદ સંભળાય છે રે. હંસાલો ગુરુજીના દેશ મારે.
ગેબી નોબત વાગે ગગનમાં, એ ગગનની અંદર આ અનાહત નાદ કીધો. એ નાદ જે રહ્યો આ બે વસ્તુની ટક્કરથી વાગે એને અનાહત નાદ કહેવાય. અનાહત નાદ છે એ સતત વાગી ગયો છે, વગાડવો પડતો નથી, સતત એની ધૂન ચાલુ છે ગગનની અંદર. હંસા ગેબી નોબત વાગે ગગનમાં, એનો અનહદ નાદ સંભળાય છે.
ડેડ બોડી નથી બોલતી કે આ જડ પદાર્થ નથી બોલતો, તો અવાજ ક્યાંથી આવે છે? એ બધું મને જણાવશે. અહીંયા આ સુરતાનું કનેક્શન સદગુરુ જોઈન્ટ કરે છે, કોઈ પદાર્થ હારે નથી કરતા. તેમાં કીધું કે હંસા નામ રૂપ ગુણ બાદ કરતા રે,
હંસા નામ રૂપ ગુણ બાદ કરતા રે.
એ હંસા અવિનાશી પદમાં સમાય છે
રે. હંસા અવિનાશ પદમાં સમાય છે રે.
હંસા જય દેવ ગુરુના પ્રતાપથી રે, હંસા જય દેવ ગુરુના
પ્રતાપથી રે.
હે અશ્વિન ખેલે પરાની પાર મારે, અશ્વિન ખેલે પરાની પાર મારે,
જય હો. હંસાલો ગુરુજીના દેશમાં.
હંસા નામ રૂપ ગુણ બાદ કરતા હંસા અવિનાશી પદમાં સમાય છે. આ ત્રણેય જતા રહ્યા. હવે ઓશીકું બોલતું બંધ થઈ ગયું, ગોદડું બોલતું બંધ થઈ ગયું, ડબ્બો બોલતો બંધ થઈ ગયો, માઇક બોલતું બંધ થઈ ગયું, ડેડ બોડી બોલતી બંધ થઈ ગઈ, બધોય બોલતું બંધ થઈ ગયું. તઈ સમજવાનો વિષય આવ્યો. નામ રૂપ ગુણને બાદ કરતા હંસા કહેતા કે સુરતા અવિનાશી પદમાં હમાય છે. હંસા એટલે સુરતા, મારી સુરતા અવિનાશી પદમાં હમાણી. પછી અશ્વિન ખેલે પરાની એ પારમાં, પરાય નહીં, એનાથી નહીં પાર. પરા પારથી આવે વાણી, થોથા પોથા ભરે પાણી, પ્રકાશ ઊભી વાટે રે, સુરતાયું મારી લહેરો લેશે. સાંભળિયાની સાથે સુરતા મારી લહેરો લેશે. આવી અનુભૂતિ આપણાને ઉપદેશની અંદર કરાવે ત્યારે આપણે એ નિર્વાણ પદમાં આપણી સુરતા હમાય છે અને મનુષ્ય જન્મ સફળ થાય છે. પણ આ એક દીનું નથી. આ લુગડું છે, હાલો ઉજળું કરી નાખ્યું અત્યારે, પણ મેલું તો થવાનું જ છે. એટલે આપણે એવું નહીં સમજી લેવાનું કે આજ ઉજળું કરી નાખ્યું એટલે પૂરું થઈ ગયું. આ મકાન છે, આ કચરો કાઢી નાખ્યો એટલે એવું નહીં સમજી લેવાનું કે હવે નહીં કાઢવો પડે. કચરો આવી જાય છે એટલે રોજ કાઢવો પડે છે. એમ આની અંદર કચરો આવી જાય છે, અહીંથી આવે છે, અહીંથી આવે છે, અહીંથી આવે છે, બીજું અંદર મનમાં મનમાંથી ઊભો થાય છે. આ બધો કચરો ઊભો થાય એટલે આપણું અંતઃકરણ મલિન થાય, આપણી ચિત્તની વૃત્તિ બેડોળ થઈ જાય. હવે આ બધી બેડોળ ના થવા દેવી હોય, મૂળ ઘરે રહેવું હોય, ગુરુએ જે દિવસે ઉપદેશ આપ્યો તો એ ઠેકાણે રાખવી હોય તો સ્વાધ્યાય ચાલુ રાખવો પડે. ધ્યાનને ધારણા કાયમ રાખવી અને કાયમ કરવો અભ્યાસ.
ભાળી ગયા પછી હરખાઈ ના જાવ એમ કીધું. આમ આમ ફૂલાઈ ના જાવ એમ વાત નથી. આ ખરેખર હોય કે તમારી આ આજે તમે અભ્યાસ ચાલુ રાખો તો એ લક્ષ્ય તમારું પાકું બંધાય. એક રાતનો ઉપદેશ છે, એ નકશો છે. જે માહિતી તમે મને નકશો દોરી આપો કે ASVINBHAI તમે સુથારી કામ કરો છો, મેં આર્કિટેક્ટ બોલાયો છે, આ કબાટનો પ્લાન ને નકશો આપી દીધો, તમે કબાટ બનાવી શકશો? હવે નકશો છે એ સાચો જ છે કબાટનો, પણ એમાં કઈ વસ્તુ મુકાય? નકશામાં મુકાય? બનાવવો પડે ને. તો હું કારીગર છું તો મારે બસ બનાવવાનું આવ્યું ને નકશા પ્રમાણે, અને કબાટની જગ્યાએ કંઈક બીજું બનાવીને મેલું તો એ બનાવવાનું આવ્યું. એમ આ સદગુરુએ આખી રાત જે બોધ કર્યો છે એ નકશો છે, ઇન્ફોર્મેશન કીધી છે અને માહિતી કીધી. એટલી માહિતી પાકી કરવાથી કઈ મેળવતો નથી. પછી પોતે એવું જીવન જીવતા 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 એવું બની જાય છે. તો આવો એક મહાપુરુષોનો મત છે, આ સંત મત છે, આ ગુરુ ભક્તિ છે. અને દરેક મહાપુરુષોએ ગુરુ ભક્તિ કરી છે. ગુરુ વિના કોઈ હજી સુધી કર્યું નથી. રામને પણ ગુરુ હતા, કૃષ્ણને પણ ગુરુ હતા, કબીર સાહેબને ગુરુ હતા, જયદેવ બાપાને ગુરુ હતા, મારે પણ ગુરુ છે. દરેકને માનવ માત્ર જેટલા મહાપુરુષો અવતારી પુરુષો થયા એ બધા ગુરુને આધીન રહીને જીવન જીવીને ગયા છે, ત્યારે મહાપુરુષ થયા છે. અને મનુષ્ય જન્મ સફળ જો એના નામના ગણતા લાગે છે. હાલ આપણે યાદ કર્યા ને, એ આપણા માસીના દીકરા નથી, આપણા હગાને કોઈ યાદ નથી કરતું, આપણા બાપાને નથી કરતા, અને મહાપુરુષોને યાદ કરવી છે. તો જબ તું આયો જગત મેં જગ હસે તું રોય, કરની એસી કર ચલો તું હસે ને જગ રોય. આવો મહાપુરુષોનો મત છે. બોલો સદગુરુ મહારાજ.
બંધ કર.